તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. અને મિત્રો, આજે બ્લોગ ક્યાંથી ચાલુ કર્યો ખબર છે? તંદીથી એકને એક જગ્યાએથી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. આપણા બ્લોગ બધા અહીંથી જ ચાલુ થયા છે. તો મિત્રો, આ લોકેશન છે ને મને ફાવી ગયું, એટલે તંદીથી આપણે આ જ લોકેશન ઉપરથી બ્લોગ શૂટ કરીએ, બરોબર? તો હવે આગળના બ્લોગમાં જ મેં તમને દેખાડ્યું હતું વરસાદ આવો થયો અને પાણી એનું કેટલું બધું ભરાઈ ગયું હતું. તો આજે આ બ્લોગમાં તમને દેખાડી કે એનું ધોવાણ, એટલે કે એનું ધોવાણ છે ને જાજુ બધું થઈ ગયું છે. આપણે નો ધાર્યું ને એવું બધું ધોવાણ થઈ ગયું છે. જો હવે આ તમે દ્રશ્ય જોઈ લ્યો એક ફેરે. થડમૂળમાંથી મિત્રો માંડવી ઉખડી નાખી અહીંથી તો. હજી તો આપણી વાડી અહીંયા છે ને એના ડેલા બાયણે જોવો મિત્રો, એટલું બધું પાણીનું ધોવાણ થઈ ગયું છે. તો હજી આપણે આમ આગળ તો જવાનું હજી બાકી જ છે. તો કન્ટિન્યુ રહેજો મિત્રો વ્લોગમાં. મિત્રો, તમે ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી દો અને એક હારા માલી કોમેન્ટ કરી નાખજો, બરોબર? તો મિત્રો, આ થાંભલો પડ્યો હતો ને એ જો અહીંયા આ હેઠા ઉપર હતો અહીંયા, અને એને ઉપાડીને વાં સેટ નાખી દીધો, એટલે બે ત્રણ ડગલા છે ને પાછળ નાખી દીધો. હવે તમે વિચારો જોઈએ કેટલું બધું અહીંયા પાણી આવ્યું છે. તો મિત્રો, સામે જુઓ, એકદમ કાળી કાળી માટી દેખાય ને એ બધી અહીંથી ધોવાઈને ત્યાં પૂગી ગઈ. એટલે કેટલું બધું પાણીનું જોર આવ્યું હતું ને બધી ધોવાની માટી ત્યાં પુગાડી દીધી અને અહીંયા દેખાડી દીધી કાંકરી નીકળે નીકળી. તો મિત્રો, આગળનો વ્લોગ મેં ડેન્જર એલર્ટ વાળો મેં મૂક્યો હતો ને, એ મિત્રો ખાલી હતું બપોર લગનનો જ વરસાદ, અને પછી છે ને બપોર પછીનો કાંઈક વરસાદ છે ને અલગ જ રીતથી આવ્યો હતો મિત્રો. એવું તો છે ને ઓનારતમાં લગભગ આવ્યો નહોતો. એવું બધું મારા પપ્પાને બધા વાતો કરતા હતા કે ઓનારતમાં એટલું બધું પાણી ન થયું ને એટલું આજુ ફેર આવી ગયું. તો મિત્રો, એ અહીંથી આપણી ભાટિયારીથી છેક આપણા ઘર સુધી જેટલો રસ્તો છે ને એ બધો ક્યાંય દેખાતું જ નહોતું. પાણી એટલું આવ્યું હતું ને કે જાણે અહીંયા દરિયો જ થઈ ગયો છે, અહીં ખેતરું જેવું કાંઈ નામ નિશાન જ નથી. તો હાલો એ તમને વીડિયો દેખાડું, જોઈ લ્યો એ વીડિયો કેટલું પાણી આવ્યું હતું ને. તો મિત્રો, હજી હાલમાં હજી એટલું તો પાણી ચાલુ જ છે, અને અહીંયા હવે કેટલો કુંડો ખાડો થઈ ગયો છે ને એ તો આ પાણી બંધ થાય ને પછી જ ખબર પડશે. અને અહીંયા ક્યાંય કપાસ જેવું નામ નિશાન જ નથી રહેવા દીધું, જોવો ને હાવ સાફ કરી નાખ્યું અહીંથી. તો જોવો મિત્રો, આખા આખા રસ્તામાં આવા કાંકરા દેખાડી દીધા, આમાં ક્યાંય રસ્તા જેવું લાગે જ નહીં, એવું બધું ડેન્જર બધું કરી દીધું છે. આ જો અહીંથી ઠેકીને પાણી ગયું હતું અને અહીંથી પાછું આપણા ખેતરમાં આવતું ઠેકીને, એ બધું હવે અહીંયા ભેરું હતું. હજી અહીંયા એટલું પાણી તો જાય જ છે મિત્રો.
મિત્રો, હવે આપણે આ ગાડીમાં ઉતરવું નથી, પાણી થોડુંક વધારે જ છે, બરોબર? તો હવે આ હામો હેઠો તમને દેખાડું, ત્યાં હજી કેટલુંક ધોવાણ થયું. જો આપણે ઓલી બાજુ જવાનું, સાદા ને સિમ્પલ ચંપલને અહીંયા ઉતારી દઈએ અને હવે આપણે જવાનું છે સામે, ત્યાં કેટલુંક ધોવાણ થયું એ બધું જોવાનું છે. આ જોવો તો રસ્તાની કાંકરી અહીંયા છે પુગાડી દીધી. જો રસ્તો વાં છે અને કાંકરી બધી અહીંયા આવી ગઈ. આમ હરિંગે હરિંગે એવું જ કરી દીધું. તો મિત્રો, આ હેઠે આવ્યો ને તો ચક્કર જેવું આવવા માંડ્યું, કારણ કે અહીંથી પાણી છે ને અલગ જ રીતથી જાય છે. હાલો તો હવે તમને દેખાડું, બરોબર? જો અહીંયા હવે આપણો હેઠો પાણી ઠેકે છે, જોઈ લ્યો. તો મિત્રો, હજી તમને મેં દેખાડી દીધું કે અહીંથી કેટલું પાણી જાય, બરોબર? અને આ નજારો કંઈક જોવો, આપણો હેઠો એટલો બધો ઊંચો છે ને, પાણી એટલું બધું જોરથી આવ્યું હતું તો આ બધી ધૂળ જુઓ અહીંયા આવી પૂગી ગઈ, અહીંયા આવી ગઈ. આ જુઓ, આ બધી ઠેકાડી દીધી, હેઠાની બારોબાર ધૂળને ઠેકાડી દીધી. મિત્રો, એ ધૂળની વાત તો સમજાણી કે એ પાણીનો એટલો બધો પ્રેશર હતો એટલે ધૂળ ધોવાઈને પૂગી ગઈ, પણ આ તમે પાણા જુઓ, આ પાણા બધા છે ને અહીંયા વંડી કરેલી હતી અને જુઓ ક્યાં નાખી દીધા એ. હવે તમે વિચારો જોઈ મિત્રો કે અહીંયા પાણી કેટલું બધું આવ્યું છે. અહીંયા ઘોડાપુર જ આવ્યું હતું, એ તો મેં તમને કીધું હતું વ્લોગમાં આગળનામાં કે અહીંયા ઘોડાપુર આવ્યું, બરોબર? પછી એને બપોર પછીનો વરસાદ એને કંઈક અલગ જ પ્રકારથી આવ્યો હતો અને વરસાદ હતો એટલે પાણી છે ને અહીંયા ડબલ થઈ ગયું હતું. મેં જેટલું તમને દેખાડ્યું હતું ને એ બધાથી ડબલ થઈ ગયું છે. અને તમે આગળની ક્લિપે જોઈ હશે, મેં તમને દેખાડી હમણાં જ. તો એટલું બધું પાણી આપણે અહીંયા આવ્યું હતું ને આ બધું કાંઈ દેખાતું નહોતું. આ જેટલું બધું અહીંયા દેખાય ને એ કાંઈ દેખાતું નહોતું, બધું ડૂબી ગયું હતું. તો મિત્રો, આજના બ્લોગમાં ખાલી એટલું જ તમને દેખાડ્યું કે એટલું બધું પાણી આવ્યું હતું અને એટલું બધું માટીનું ધોવાણ થયું, બરોબર? આપણી જમીનનું ધોવાણ થયું, બધું ધોવાણ થયું છે, એ મેં તમને આજના વ્લોગમાં દેખાડ્યું હતું. તો હવે તમે મને કોમેન્ટ કરીને જણાવી દેજો કે તમારે કેટલું બધું ધોવાણ થયું ને કેટલું નુકસાન થયું, બરોબર? તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરી દેજો ને ખારા મારી કોમેન્ટ કરી દેજો. હવે મળીએ આપણે આવા જ કંઈક નવા અને જોરદાર બ્લોગની સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય.